યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો બ્લોગ ડાયરેક્ટ આપણે બકાલામાં જ ચાલુ કરી. અહીં જો ટમેટાની આવી ગયા, તેને થોડોક જો લાકડી રાખીને વારા બાંધી દઈ એટલે બગડે નહીં, નકર જો નીચે અડી જાય ટમેટા હે ને બગડી જાય છે. જુઓ, એટલે ટમેટાને અધર વારાથી બાંધી દે. રીંગણીમાં જુઓ તમે, ફૂલ આવી ગયા છે, દવા છાંટી હતી એટલે. બાકી લસણ જુઓ તમે, આપણે ઓલી બાજુ ગાજર છે, આ વાલ છે. મરચીમાં રોગ આવી ગયો છે જોરદાર. જુઓ જી તમે, કુકડ જાતી જ નથી વાતાવરણના હિસાબે. હાવ ધૂંધળું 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 વાતાવરણ છે, ધૂંધવાઈ ગયેલું. જો હજી કેનલના ધોરિયામાં થોડું થોડું પાણી આવે છે કાલ કરતા. જો આપણે અહીં આવી ગયા છીએ, કાલ રોટાવેટર રાખતા હતા ત્યાં. આજ માંડવીનું વાવેતર કરવાનું છે. માંડવીનું પેકિંગ જોવો તમે એકવાર. આ જુઓ જી, બોક્સ કરી નાખ્યા. હવે તો આ નો એવું નીકળે. જુઓ તો પેકિંગ જુઓ કેવા કરેલા છે, જેણે બિસ્કીટના ખોખા હોય એવું લાગે છે ને. બી બહુ મોંઘું આવ્યું હે. છોટુભાઈ લેવા છે જામ કનોણાથી બિયારણ. જુઓ તો પેકિંગ જોવો એકવાર કેમ છે. બાકી માંડવીનું ઉનાળુ વાવેતર કરવાનું છે આમાં માંડવીનું. હમણાં આવે છે વાવવાવાળા ભાઈ બાલકભાઈ, પછી જોઈ જોવો એનું શું કહે છે. દવા ફેરવી નાખી છે. હવે ટ્રેક્ટરવાળા ભાઈની વાત છે. જો ફૂલે ફૂલ પટ લાગી ગયો છે. ટ્રેક્ટરવાળા ભાઈ આવી ગયા છે, બાલકભાઈ, એટલે ઓયણી લઈને આવી ગયા. દાણા આપણે કમ્પ્લીટ રાખ્યા અહીંયા મિક્સ કરીને. ખાતરની ઠેલી કમ્પ્લીટ તોડેલી છે, જુઓ તમે. દીધું હે. આપણે દાણા ખાતર નાખી દઈ પછી વાવવાનું ચાલુ કરી છે. પ્રદીપભાઈ ઉફ ઉફ બાલા.
જો થઈ ગયું ઉનાળુ વાવેતર ચાલુ, પેલો ક્યારો જાય છે. હાલ જો માંડવી વવાઈ ગઈ હતી, પછી વૈયા ગયા હતા પાંચપીપળા ખાતું ખોલાવા, ત્યાંથી બપોરે આવી ગયા હતા. પછી ગયા હતા પેટલા વાસરા દાદાએ, ટપીઓ મરી ગયો તો હડકાયું થયું હતું એટલે. પછી જો વાડી આવ્યા, બધા ઢોરને અંદર બાંધી દીધા ને નાખી દીધી છે. રોક્યા અહીંયા હતો એટલે ત્યાંથી ધૂપ કરવાનું આપ્યું હતું, ધૂપ કરી નાખ્યો હે. યા ગોડાઉનમાં પહેરીને બાંધી છે, ગા ત્યાં રાખી દીધું હે. રોટલા લેવા તો જો આ બે વૈધા હે. જો બપોર પછી વયા ગયા હતા એટલે કંઈ વારો આવ્યો નહોતો. બાકી જો આજ તો અહીંયા બે ટ્રેક્ટર બાલકે મૂક્યા છે. હું આમ આવતો હતો એટલે આ એને મૂકી દીધું છે. આપણું વાં પડ્યું છે, મયુરભાઈનું ઘરે પડ્યું છે, જેસીબી જો આમ પડ્યું છે. બધા વાહન અહીંયા ને અહીંયા પડ્યા છે. તો ચાર ત્રણે ત્રણ ટ્રેક્ટર અહીંયા છે, મહેન્દ્રા, સૌરાજ, સોનાલિકા. આપણું હોન્ડા હવે જો અહીં પડ્યું, આપણે લઈને આવ્યા હતા. જો આપણે ઘરે આવી ગયા. ક્રિશાબેન જો આ ચા બનાવે છે, ડુંગળીનો ચા. વાહ, તમે કોઈ દી ન જોયો હોય ડુંગળીનો ચા, ક્રિશાબેન જો બનાવે છે. વાહ, કે શાક બનાવસ? હે, ચા બનાવસ? એટલે હા હા, હમ, વાહ. હાલો, તમારે ચા પીવું હોય તો બધા કે તો ચા પીવા. જો આપણે આ બેન્ડ વાજાની તૈયારી કરી છે. જો આઠ ત્રણની ટાઈટ બહુ લાગે છે, ચાય પીએ આવડા જો. હા, એનો મોટાનો સીન લેવાઈ ગયો. ટેસ્ટિંગ હાલે અહીંયા. જો રેકડી ખોલી નાખી અહીંયા, એના વ્હીલ જો અહીંયા પડ્યા ચારે ચાર.
ટેસ્ટિંગ હાલે, ઢોલ બોલ બધા કમ્પ્લીટ થઈ ગયા છે, રિપેરિંગ ત્રિપાલી રિપેરિંગ થઈ ગઈ છે. આ બાજુ જો તાપણું હાલે છે. આપણો 8 તારીખે વગાડવાની.